રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કેસને લઈ સમાચાર મળી રહ્યા છે. મહાનગરપાલિકા પૂર્વ TPO મનસુખ સાગઠીયાની મુશ્કેલી વધી શકે છે. એસીબીની તપાસ પૂર્ણ થતા ગાંધીનગર હવે સાહિત્ય મોકલવામાં આવ્યું છે. અપ્રમાણસર મિલકતનો એસીબીમાં ગુનો નોંધાઈ શકે છે. ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપ, બંગલા સહિતની મિલકત ધરાવે છે સાગઠિયા અને હવે ગાંધીનગર તમામ સાહિત્ય મોકલવામાં આવી રહ્યું છે. અપ્રમાણસર મિલકતનો એસીબીમાં ગુનો દાખલ થઈ શકે છે, એટલે કે પૂર્વ TPO મનસુખ સાગઠીયાની મુશ્કેલી વધી શકે છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કે જેમાં આ જે મનસુખ સાગઠિયા છે તેની સીધી જવાબદારી એટલા માટે હતી કારણ કે જે આ ગેમ ઝોન તૈયાર થયો તેમની જાણકારી તેમને હતી, ગેરકાયદેસર હતી તે પણ તેમની જાણકારી હતી, છતાં પણ તેમણે કોઈ કાર્યવાહી ન કરી. સીધી જવાબદારી તેમની બનતી હતી અને હવે જે અપ્રમાણસર મિલકત ધરાવી છે તે અંગે પણ એસીબીમાં ગુનો દાખલ થઈ શકે છે. આજ અંગે જાણકારી આપશે associate editor Dharmesh Ved, phone line પર જોડાઈ ગયા છે. જી ધર્મેશ.
વિકાસ, રાજકોટનો જે ટીઆરપી અગ્નિ ઝોન, જે અગ્નિકાંડ છે ગેમ ઝોનનો, અને એ અંતર્ગત મનસુખ સાગઠિયા જે સસ્પેન્ડેડ TPO છે એની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે અત્યારે સીટના કારણે અત્યારે જેલવાસ તો ભોગવી જ રહ્યા છે, પણ અપ્રમાણસર મિલકત અંગે એસીબીએ જે તપાસ કરી છે એ તપાસનું તમામ સાહિત્ય ગાંધીનગર પહોંચ્યું. ગમે ત્યારે અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરી શકાય છે અને સૌથી વધુ રાજકોટ સહિત આસપાસના વિસ્તારના રાજ્યમાં અનેક ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપ સહિત મિલકતો મનસુખ સાગઠિયાની છે અને એ અંતર્ગત તપાસના તમામ સાહિત્ય ગાંધીનગર મોકલાઈ ગયું છે અને એસીબી અપ્રમાણસરની મિલકતનો એમની સામે ગુનો નોંધી શકે છે. જી
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ.